આ દિવસોમાં ગુજરાત સરકાર દરિયાકાંઠાના વિસ્તારોમાં ગેરકાયદેસર અતિક્રમણ દૂર કરવા માટે મેગા ડિમોલેશનની ડ્રાઈવ ચલાવી રહી છે, ત્યારે દેશ વિદેશમાં જાણીતા અને નામના ધરાવતા કંડલા પોર્ટ આસપાસ દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે કચ્છના સૌથી મોટા ડિમોલિશનમાં છસોથી વધુ દબાણો દૂર કરાયા હતા. આ દબાણો દૂર કરાતા આશરે ચારસો કરોડની જમીન દબાણ મુક્ત થઈ છે. ત્યારે બીજી તરફ નવા કંડલાના બંના વિસ્તાર ઉપરાંત જૂના કંડલાના ઇફકો ઝૂંપડા તરીકે ઓળખાતા વિસ્તારમાં અઢી કિલોમીટરમાં પથરાયેલા દબાણો દૂર થયા બાદ પાંચ હજારથી વધુ શ્રમિક પરિવારો બેઘર બન્યા છે. તો દબાણ હટાવવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તેમજ એસપીઆરપીનો કાફલો તૈનાત રાખવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.